ઓય, તાપ કેમ બાકી છે તેલનો? હમણાં ક્યાં ગયું તો બે દિવસે દેખાણું નતું. ઓય, ઊભું તો રહ્યો. ક્યાં ગયા મનાભાઈ ની? ઠીક.
નગર આખામાં લાય લગાડી અને લાગી રોમે લાય, છાતી કૂટે ને રુદન કરે, હાય દશાનંદ હાય.
હમ.
આખી લંકર ફળી ભજમાં ભૂટકા
તો જો ભાઈ, પાણી જાય છે. કેટલા વાગે લાઈટ જાય? 5:30 વાગે. ઠીક. હા, તો આમથી ધોરીએથી આવે છે પાણી. જાજુ પવાઈ ગયું. જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? બધા મજામાં કહીજો, બધા મજામાં?
બધા મજામાં.
<laughs> હા, તો બધા મજામાં. અને શરૂઆત કરીએ આજના વ્લોગની. તો અત્યારમાં હાલે છે અમારે ભેહું દોવાની ત્યારે, અને જો ભેં નીણ બીણું ખાય છે અને આ બાજુ બેઠા છે રાચી બાપા. શું કે ભજન ભજન ગાવાના છે આગળ?
ગાઈ દીધા.
હા, એ આગળ ગાઈએ થોડીક વારમાં. એટલે એવું બધું છે. અને વ્લોગની શરૂઆત કરીએ કામાં. હા, તો ભેં ઊભા છે ભેં દોવા. અને હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. બાકી અનેક પછી આટા વાટો મારી લઈએ અને એવું બધું કામકાજ ચાલે છે. અને શરૂઆત કરીએ આજના વ્લોગની. અને હાલો માં જોતા રહેજો, કહીજો બધાને વીડિયો જોતા રહેજો બધાય.
હા, જોતા રહેજો હો વિડીયો.
<laughs> હા, સારું, હાલો જાઓ. તો હાલો ભાઈ, ભેહું દોવાનું ટાણું થઈ ગયું છે અને ભેહું બેહું દોવાય છે. ઠાવકો તડકો છે, પવન પવન બાય છે અને એવું છે. હું રાચી બાપા હું કહેતો હતો આગળ, કયો હાલો.
એમ કે રાજા હાથી હાથીની સવારી જાતી. રાજા માણસો હોય ભેગા, ખમા ખમા થતી, શરીર પોકારાતી હોય રાજાની, સમજો.
રાજાની.
હા,
હા,
એટલે હથિયાર બિરબલે પૂછ્યું કે બાદશાહે પૂછ્યું બિરબલને કે હથિયાર હું? કે બાપુ ઓ હા હથિયાર. કે સાલા બતાવો. કે તો બતાવે
હું કે સમજો ને હું.
કે હથિયારમાં હું લાકડી, કુવાડી, ભાલું, તલવાર, બંદૂક.
અત્યારમાં
હા હા,
એટલે બિરબલે કીધું કે મોહાણ હથિયાર, મનમાં આવે એ હથિયાર.
છે ઓહાણ. છે ઓહાણ આવ્યું એમ.
હા, જે હાથમાં આવે એવું નહીં, ઓહાણ હથિયાર.
લાઈટ નહીં આમે.
છે.
એ ભાંગડી ગલીમાં હાથી સડાય વાહ જોઈ બિરબલની વાહ. બિરબલ ક્યાં કરીએ રે હાથી ભાલો માર્યો ને પેલા માવતે ગડગટી કાઢી, એ હાથી પટાવેલો હાકડી ગલીમાં.
એટલે ઓલી હાંકડી ગલી પછી.
બિરબલ કે માર્યા કરે, આગળ હું ચડાવી દે. ત્યાં કૂતરું પડ્યું સૂતું હતું, ઉપાડી કૂતરા માર્યું હુંડમાં, હાથી ડોસાણો ને બે પગ બેસાડી બિરબલ નીકળી ગયો.
હા હા, ઠેક એવું હતું.
આ એ બુદ્ધિ હતી બિરબલની કે જો બાપુ આ ઓહાણ હથિયાર,
જે હાથમાં આવ્યું દીધું.
આ ઓહાણ હથિયાર.
હા.
પગરાણું હોય પગરું, પાણો હોય તો પાણો.
પછી એક સવારી જતી હતી ને હાથીની, તો એક
હમ.
હા, શું છે?
જણાની
ઉભા રહીજો એક મિનિટ હો, ધ્યાન રાખજો. આજ કેમ મારા કણે સડીશ?
એ આ છે હા, આ સંધાણી કહેવાય, નાગીની બહુ આ સંધાણી કહેવાય, સમજો.
ગોપીના પેટનું છે આમ.
બોલો હાલો હવે.
સવારી જતી હતી, એક બ્રાહ્મણનો છોકરો એ આખા ગામમાં લોટ માગી ખાઈ પીને એ સુઈ જાય મોજથી, મસ્તાનથી કાઢી, સમજો.
હમ.
હાથી હાલે જતો હતો ને રાજા ધ્યાન વાંસ પૂછડું પકડ્યું કે હાથી સારો ઊભો રાખી દીધો નહીં. આ તો કે કેવો તાકાત વાળો પૂછડું પકડે.
પૂછડું પકડીને. હમ.
એને પેલા માણસોને કીધું, પેલા છોકરાને મરકી એટલે બાપને કીધું કે આના લગ્ન કરી નાખો. લગ્ન કર્યા 7 મહિના છે ને, કૂતરું પકડ, કૂતરું પકડાયું, ઊભો રાખી દે, નો રહ્યો ઊભો. બળ હતું બધું બ્રહ્મચર્ય તણું, સૌ કરજો વિચાર. આ અંજલિનો જાયો, અંજલિનો જાય સાગર ટેપો ને એ એની પાસે બળ હતું બ્રહ્મચર્ય ને ભક્તિનું.
હમ. હા,
આખો દરિયો હલાંગી ગયો હતો. પણ એ બળ હતું બધું બ્રહ્મચર્ય, વાસનાના કારણે એની વજનના તાળા દીધા હતા, એટલે એ દરિયો ટેપા હતા.
એ વાત સાચી છે. છે.
અંગત કે હું દરિયો ટપું પણ મારાથી પાછું ન પુગાય.
હા, અને આખી લંકા હળગાવી આખી કા
હા, હું દરિયો ટપું અંગત કે પણ મારાથી પાછું ન પુગાય.
પાછું.
જામવંત કે આ દધી તેડો ન જાય. પછી મીંડા ધ્રુજવા હનુમાનજી દાદા પૃથ્વી મંડી ધ્રુજવા કે કે આગળ મને આંચકો મારશે તો આ મારા શેડા છૂટી જાય.
હમ.
એ અંજલિ નો જાયો ઉડ્યો રે, એ ભાઈ ઉડ્યો રે, એ પૃથ્વીના શેડા છૂટી રે પડ્યા, એવો અંજલિ નો જાયો ઉડ્યો.
હા
જેમ જેમ વાંદરો બીજાવતા તેમ ફૂલું બજરંગનું તન, એવી થોડીને મસ્કી મારી, એ પૃથ્વીના શેડા તૂટી રે પડ્યા, એવો અંજલિનો જાયો ઉડ્યો. હાથ ગજાને હાકલ મારી, આપ લાગ્યું લંગૂર, એને આપ તો લંગૂર એટલે ઝીંકુર લાવ્યું, એવી શક્તિ આવે એનામાં હનુમાનજીમાં.
હા, હનુમાનજીમાં.
અને એ સીતાજીની સંભાળ લઈ કે માતા ભૂખ લાગી છે, આખી રાવણની બાગ ઉજળ કરી નાખી, પકડીને લઈ ગયા, પૂછડું બાંધ્યું, નગર આખામાં લાઈ લગાડી અને લાગી રોમે લાય, છાતી કૂટે ને રુદન કરે, હાય દશાનંદ હાય.
હમ. <laughs>
આખી લંકા ભળી ભજમાં ભૂત નાખી, સમજ્યો?
હા, ઈ હાસુ.
આખી લંકાને એ જેમ ઘેરે એવો ગામમાં ફરે એવો અંજલિનો જાય ઉડ્યો. એમ ઉતાણી હોય ને ગેરૈયા કેમ ગામમાં ઘુમરા મારે, એમ એમ હનુમાનજી હરગાવતા જાય, લંકાને ઢોળા જાય, દાંત કાઢતા જાય, ડાબા ઉડાડી જાય.
કલર ઉડાડતા હોય.
આને બે મારવાની જરૂર,
આજે કેમ આમ કરસ?
એ મારે વાગે બધું.
હવે એમ જ કરશે. એ થોડી કઈ આ જાણી છે.
અરે.
કે રામ આવીને મળ્યા, ચંદન ઘસવાન તિલક કરવાન, રામનું રૂપ લઈને હનુમાનજી હાન કરી કે ભગવાન આવી જશે, તમે દર્શન કરવા ખબર પડી, પગમાં મળ્યા, પગમાં પડ્યા.
હમ. હમ. પછી
પૈસા જે આમાં ભાઈ કેને લાગવું, ગુરુએ તો ગોવિંદ બતાવ્યા ભગવાનને, તો આમાં કેને નમન કરવું?
હા,
પછી એની બે વૈષ્ણવ મારો લીધો કે ગુરુની બલિહારી અને ગોવિંદ દયા બતાય, બલિહારી ગુરુદેવ કી અને ગોવિંદ દયા બતાય.
છે. ઊંધું હળું કરી નાખ્યું.
એનું માન આપ્યું, ભગવાનને પૈસા લાગ્યા અને ગુરુને એટલું સન્માન કર્યું કે બલિહારી ગુરુદેવ.
<laughs> ઠીક ઠીક, એટલે બે નું રખ રહી ગયું કા?
હા, તે એટલે મને બતાવ્યા નકર.
<laughs> દોવાઈ ગઈ ને ભેહું બેહું. હાલો, પૂરું કામ કરશે.
એ ભલે ભાઈ, હા બીજું
ના પાડે એ નથી પીવો માં. તો આપણે સા પાણી પી લઈએ. ભેહું બેહું દોવાઈ ગઈ છે ને, નાખો હાલો સા. પવન બવન કેવો કૂદ્યો છે માં આજ?
બહુ
અહીંયા રાખો ને.
હા, અહીંયા નાખો, કઈ નથી, રાખો ને થોડોક. ઢોરાય એનું ધ્યાન રહી ગયું, નકર તો જાહે સેટ કેમ.
મોટો એનો
બસ લે, બસ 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 બસ, ઘણો સા એટલો તો ઘણો. પવન તો જો ઉડ્યો હાથ પણ હાવ.
હાલ્યો હાલ્યો હજી લ્યો,
નહીં.
<laughs> તો હવે વાટ લીધી ભાઈ ભારી આ પવનની, એક ધારો પવન ઉડ્યો છે અને આપણે વઢાઈ ગઈ છે આની ભારી. તો હવે એમાં શું છે, ડોડાઈ બોડાઈ પાકી ગયા છે, તો ડોડા જો કે અમે કોઈ ખાતા નથી, ભેહું ઢોરું ને એવું બધું ખાય. અને આપણે આખી આખી ભારી જાય વાઢીને તૈયાર નાખી દીધી છે. હવે નીકળ જવું છે આપણે શાકભાજીમાં આટો મારવા કે હું ઉગ્યું છે ને કેવી રીતના ઘાટું પારવું છે, શું છે એવું બધું કરવા. હા, સડાઈ દીધો થોડીક વારમાં તો વાટ લીધી ને <laughs> ભારી. હાલો ઓનીકોર હાલીએ અને હવે ઓનીકોર શું ઉગ્યું છે શું ઉગ્યું નથી એ જોઈએ અને નિરીક્ષણ કરીએ. અને આવું બધું હાલે છે કામકાજ વાડીમાં ભાઈ, કારણ કે ઢોરને નીણ પર વાઢવા પડે, કરવા પડે, એ બધું હાલે રાખતું હોય કામકાજ અમારે. આવું તો ખૂટવાનું જ ન હોય, ચાલુ જ હોય. તો દાંતડાને મૂકી દઉં અહીંયા હવે અને ઓની કરવું છે જાવ. ભારી વઢાઈ તો ગઈ છે પણ આગળ બાંધી લઉં પહેલાં ઓની આટો મારતો પછી બાંધી લઉં. એટલે એવું બધું છે. ને આમાં અમુક જો ખડ છે એ એટલા બધા લાંબા છે ને વાત જવા દો. જો કાયદેસર આ છે ને કેવડો છોડવો છે, અહીંયા હેઠું મૂકો ને તોય મને એટલો પૂગે અહીં તો કેટલો વધારે છે. આમ જોવો છે અહીંથી ચાલુ કરી અમુક ખડના બહુ મોટા મોટા છોડવા છે, એ નાખી દેવાના એટલે કે નડતરૂપ થાય. તો હાલો ઓની કરી જતો હોઉં અને હવે જોઈએ છીએ. તો જો ભાઈ પાણી જાય છે, કેટલા વાગે લાઇટ જાય? 5:30 વાગે. ઠીક. હા, તો આમથી ધોરીએથી આવે છે પાણી, જાજુ પવાઈ ગયું. એક બે ક્યારે રહ્યા આજ તો તમારે નહીં પી રહી, કાલ પી રહે. સેલા ક્યારે આમ જાય છે ને હવે ના, આમ તો બે ક્યારા છે ને જાય છે પાણી. પાણી ટાણે તાજું ને ટાઢું એવું હોય, મજા આવે ઉનાળામાં જેવું પીવાની. કા સેઠ હજી તો આ ક્યારો માંડ ભરા હે, તાત લાઇટ વહી જાય. હાલે અહીંયા ગલે, હાલ હાલ હાલ. હમણાં ક્યાં ગયું તો બે દિવસે દેખાતું નતું. ઓય ઊભો તો રહ્યો.
અમે ઊભી રહી જા, રહી જા.
ક્યાં ગયા મનાભાઈ ની?
એ ગયા ઓલ વાડીએ શું કેમ?
ઠેક એવું છે.
કાલ લગભગ કાલ કા પરમ દિવસ આવી.
આ તમારે ભેગું ને ભેગું રેખડે રાખે ત્યાં એમ જાય નહીં કાકી.
નહીં, ક્યાંય ના જાય.
ઓય ગલી, પેલા તો મન જોઈને ભાગતું. હાલે હવે વાંધો નથી. હે
બીવે એને એમ કે મને કાંઈક કરશે એટલે.
હા હા, હવે ઉગતા આવે હે, જોઈએ છીએ હવે.
એમાં ઉગી જા પછી તો વાર નહીં લાગે.
પસીનો વાર લાગે.
ખાતર ને દવા મારો ને ભાગે જાય.
હમ દૂધીમાં જે ઉગતી આવે છે, ભીંડા તો ઉગી ગયા છે. કેરીઓ ચાલુ થઈ ગયું ઝીણી ઝીણી, મગમાંથી મોટી મોટી થતી આવે છે. હજી તો આ ધીરે ધીરે થતી છે આમાં બધી કા.
હા હો, હવે થાતી આમ હાથે છે આખા આંબામાં.
હા, એ બધી આવવા માંડે ને ધીરે ધીરે.
આમ છે મોટી મોટી હકીકત.
હાલો ભાઈ, તો ઉગાવો હોય 100% આવી ગયો છે. અને જો છોડવા પછી છોડવો, છોડવા પછી છોડવો, એનું માપ કાયદેસર અમે રાખ્યું હતું, તો એ જ પ્રમાણે છે એ આખી હાયરે હાયરું પૂરી ગયું છે. જો આ વચલા ગાળાને થાય રાખી આખી તમને દેખાતી છે. તો અહીંથી શેક ચાલુ કરીને આ બધી જગ્યાએ દાણા દાણો ઉગાવો આવી ગયો કમ્પ્લીટ. ઓનિકો જોઈ છે બે ક્યારે ન્યા નથી ઉગા, એટલે એ જોવું જોઈએ. બાકી આવડી આ તો જો પેલી ઘાટી વાવી ને એ તો આખી આખી જો કે લાઈન જ પૂરી ગઈ, તમને દેખાતી છે. જો હરો હર જો લીલે લીલી લાઈન જે દેખાય તો બહુ ઘાટી છે, તો પારવવી પડશે આખી આખી લીલે લીલી લાઈન. ઓહો, આજ તો ભાઈ આકાશમાંથી હેલિકોપ્ટર જાય છે, પણ જો ઝીણો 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 અવાજ આવે અને તડકો છે એ થોડુંક ઝાંખું દેખાય. બાકી તો ઉગાવામાં તો એવું છે કે આ બધું બિયારણ છે જો કાયદેસર હાઈ ક્લાસ રીતે ઉગી ગયું છે. છોડવાની નરવાઈ ફૂલે ફૂલ છે, ત્યાં છે, પછી અહીંયા છે. એટલે આ બિયારણમાં દાણો થોડો ઘણો, પણ એક બીજું બી છે ને એમાં થોડોક દાણો હજી રોકાતો આમ ગણીએ તો નથી આવતો, પણ હજી ઉગતું આવે છે એવા ભાવડ છે. ક્યાંક ક્યાંક ખોદીએ ને દાણા નીકળે છે ઉગતા, એટલે ઊંડું ગયું હોય તો એવું થાય. જો એટલે આવી રીતનામાં આ તો આખી આખી હરો હૈર હાયરું પૂરી ગયું છે. આ શું ભડકો કર્યો માં અત્યારે?
બનાવી કઢી.
હે
એ બનાવવી કઢી.
છે કઢી બનાવી છે. ઓહ એવું છે. આ તો ધુવાડો બહુ થયો છે.
એ આખી
ઓહો, તો તડતડાટી બોલી ભાઈ.
બોલે ને.
તેલમાં લીમડું નાખ્યું છે તો આગળ સડસડાટી બોલશે ને આગળ. કઢી બનાવી એમને.
બધી બનાવી કઢી, હજી હાંઠાની કઢી.
કાકા ઉતારી લ્યો.
ઉતારતી નથી ત્રાણ.
છે કે એવું છે, એવું નાખવું
હળદર.
નાખવામાં હાલો હવે. ઓય તાપ કેમ બાકી છે તેલનો?
તેલ તો જ તેલ આવ્યું કહેવાય, નકર હું
હા ઈ હાસું.
તો જ એનો હા આવે, નકર હું હા આવે.
સુલાની કઢી કા
કઢી કઢી એટલે કઢી. હા, ઓલો સમસો જો ઊની કઢીનો.
કયો આવડો ચલો.
હા, એ કૂણો. હા,
ઓહો, ધુવાડો જો થયો, મારા બાઈને જ બધો.
તો હવે તું તાર જાને, હવે તો પીડા કરશે. આ તો ક્યાં
ઈ હાસુ.
ઈ કહેતો હતો, હું ક્યાં કહેતો હતો?
હરગવાની કઢી નથી કરી, ખાલી ખાલી કઢી કરી નાખી, હરગવાની નથી કરી. જવા દો, હાલો માં. કાંઈ ભૂખી નથી, આખું પેટ ભરેલ છે, ભૂખી હે ની. બાંધી દો.
હા.
પાણી જ પાવા લઈ જવી.
એ અટાણું છે પાણી. પરબારી જાય જ નહીં પાણી.
છે.
નકામ મારી આવી.
<laughs> ઈ હાસુ.
લખણ પડ્યા.
ગાજર બાજર શું કે છે કે?
પછી પાણી હે.
ગાજર છે.
ગાજર છે, મકાઈ છે, બધું છે. મકાઈ દોડા છે, દોડા ખાવા જ છે આજે.
ભેહું છે, મારે ખાવા છે. ડોડામાં ન મજા આવે, ગાજર હોય ને કટકી ખાવી હોય ખાલી ખાલી.
હા.
બહુ મોટા છે પણ ગઈઢા જેવા.
ભલે ગંધા જવા સીધા.
આજે આ હારા પુણે પડા છે ને, આવા હારા.
એ થોડાક ઉપાડ્યા.
મોટા બહુ થઈ ગયા, આવા ગાજર હારા.
નથી ઉપડતું.
હે.
હા, ઓલા થઈ ગયા ને ગંધા જેવા.
હમ.
થોડાક ઉપડતું.
તો હે ઉપાડો, તો હે ઉપાડો.
હું ઉપાડવું, તોડવું, બધું કરું. તૂટી જાય પછી પાછા.
<laughs> હાલે, બીજું શું હોય? તો એમ તો હારા હે. જો કટકા કટકા ખવાય છે ને, હારા.